બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ.
વિચારી વિચારીને થાચો કે આ ડોંગરનું શું કરું. અને સમાચાર વાળા એમ કહે કે હજી વાર હાથ પડવાનો. હવે શું કરું? આ ડોંગર તો હું વાળતો વાળી નાખી, પણ કરું શું? એક કામ કરું, અત્યારે ડોંગર જોડાઈ લઉં. મંગાજી અમને ફોન કરવા દે. હેડે. હલો
હા
મંગાજી,
બોલો.
બે કડીક નવરા છો?
ના, હું તો બહાર આવ્યો.
અલ્યા બહાર જ્યાં તમ?
હવે
તમે ખરું કામ કર્યું.
કોમ હતું બોલો ને.
હવે એવું નહીં તમારા
કોમ બોલો તો કહું.
આપડી પેલી ડોંગર પલ્લે છે ને તે જુડવી હતી.
તો બળધા તને ખબર નથી કે સમાચાર જોતો નહીં તું? કેટલે દાડા આગાહી આલી? 30 તારીખ લગીને આગાહી છે. તો શું કાં કાપીને બેઠો?
વાત ખરી તમારી, પણ કાપતો કાપી નાખી છે. હવે શું કરું? તમે આવો છો?
ના ના, નહીં મેર પડે મારે.
એટલે તમે કુટુંબ ના થઈને નહીં આવો?
તો શું કરું યાર, આ તો ટાઈમ હોવો જોઈએ ને મારો. એટલે આ તો રડ્યું. આવો આવો હેડો આવો.
તમે કુટુંબ ના થઈને સાથ ના આલો, શું કરવાનું?
સારું આવ્યો હેડો, રડશો ને.
હારું વહેલા આવો.
ડોંગર જુડીને પૂરા પૂરા બધું ગેલાઈ દે હો.
હાર હાર, તમે કામ કરો, આપણે ચોતરે આવો.
હા, તમારી એક ટેવ મને નહીં ગમતી, આ રડો છો એ.
કઈ આ શું કરું, શું કરું?
જાર હોય તો પોક મેલો. આ 10 જણા ઉભા હોય તો હાલ લાગે આ બધું.
સારું ચો લાગે છે મને નહીં સારું લાગતું, પણ શું કરું?
અને સારું રડતા હોય તો સારું.
કેવું
કોક મરી ગયું એવું રડો.
તો હું મરવા પડ્યો છું ને મરવા મરી ગયો હોય એવું જ રડું ને લ્યા.
સારું આવ્યો હેડો.
હાર તમે આવો વેલા.
હા
હજુ મંગાભાઈ દેખા નહીં, કેટલેક રહ્યા? મંગાજી હા આયા ખરા તમે?
બોલો. અરે સાઈડમાં આવું કામ કરાય?
એટલે સહેજે ટાઈટ નહીં, તમે ના હોય ના કોને આવું બોનું શું કરવા બનાવો છો?
તમે પાઘડી બધી દીધી, કોણ ધોકી દીધા એટલે એવું તો તમને ગરમી લાગતી છે એટલે.
ગરમી જ છે ને, તો જરીક પવન આવે છે, બીજું કશું જ છે નહીં.
ઊંઘ આવે છે ને આવો ડોંગરનું લઈને આવ્યો હું. દાડે કોઈ દા મારી ડોંગર નહીં વાળી નોની ચોનું કરીશ આવા આવવાનું જોડીશ ચમ હું. બોલો હેડો, શું કરવાનું છે? આપણે બે કથાઈ જોડવાની?
ના ના, પેલા બધા નહીં આપણા માણસો
કયા બધા?
હવે એકય ના આવે, કોઈ દા કોઈ નામ ગયું હતું?
હું નહીં જો વાત કરી તમારી, પણ તમારે કહેવાથી તો આવશે ને વાયા. એક કામ કરો ને.
પણ મારા ના કહેવાય ને, મારું ખેતર હોય તો મારા કહેવાય.
પણ તમે એવું કહો કે મારી જ જોડવાની હે એવું કઈ બોલાવી લો ને.
એટલે પણ એવું અધરા છે, તાર ખેતર આવીને જોયો નહીં હવે, પછી બધા પાછા નાખી જાય તો.
આઈને નહીં જાય, આયા પછી ચો જવાના? રોકડા પૈસા લેવાના એવું કઈ જોડાઈ લઈશું. તમે બોલાવો તો ખરા.
રોકડા પૈસા, ચા નાસ્તો બધું લાવવાનું એવું કરીને બોલાવીએ, બરાબર?
હા બસ એવું કરો.
પણ મને નહીં લાગતું એવા આવે એમ, કુટુંબ ના હોય તો નહીં આવે એવું લાગે મને.
માજો નંબર નહીં નકર હું ફોન કરો, તમે ફોન કરો ને એકવાર બકાજી એમને.
કારણ કે આખી જિંદગી તારી આ જીભ હમી નહીં રહી,
શું કરું, જીબડો જેવો છે ને મારો, હમો નહીં રહેતો.
જેમ તેમ બોલ્યો.
બોલ બોલ જ કરે જીબડો આવો આલ્યો ભગવાને. હું તો ખેતરમાં આવી ગયો, પણ મોહ આવી જાય એટલે આ મોસડો બોસડો મેલીને ડોંગે જોડાઈ નાખવું આજે.
હા ભોણા, આ તો બે વીઘો ડોગર જોડ્યા હે હું.
હા બોલો. તમે એકલા હતા, હું નતો કઈ જોડે.
અલે હા, તું આતો નહીં મારા જોડે?
તા
કેવું કેડો બેડો દુખે ને આ બધી.
જાણે આખો દાડો પોલ માર્યો ને તમે.
અલે એવું ના કહીશ કે બે પૂરા હંગાટ લઈને જોડતો હતો હું.
તમે બે એકલા જોડતા હોય એવું કરો, હું તો બે રહેલો નહીં.
ના ના, બકાજી જોડતા હતા. હા, આપણે બકાજી નું ખોટું નહીં, બકાજી કમ્પ્લીટ જોડતા હતા.
બકાજી હતા.
એક દોણો ડોગર નતો રહ્યા દેતા. બોલ બકાજી.
હા ભાઈ, આપણું કામ કમ્પ્લીટ.
જો
અલે એક પૂરો ઝૂલવાનું 10 મિનિટ કરતા હતા હોય, બોલ.
લા ભાઈ, એ તો થાય.
અલે પણ 10 મિનિટ કરતો હતો, પણ એક દોણો રહ્યા દેતો હતો એવો પૂરામ.
હા
અને તારામ તો એક મણ ડોગર તો એમ રહેતી છે પૂરામ.
ના એ તો નથી. ના હોય લેતી બધી નથી હવે.
અન
આ બે તેવી વાતો કરે જાણે એકલા જ કામ કરતા હોય.
એ બકાજી
શું શું કહો કહો બકાજી?
કઈ નહીં કઈ નહીં, ચાલુ રાખો.
એ બધું મેલો, આજે બરાબરની ભૂખ લાગી છે.
ભજ્જો ખાવા જઈએ.
અત્યારે કોણ તા બા ભજન લારી ખોલવાની?
અલે બુદ્ધિના લટ, અત્યારે રાતે કોણ ભજન લારી ચાલુ રાખે?
અલ્યા હાઈવે પર હોય અમુક.
હા હવે નહીં જવાનું આપણે.
ના, હાઈવે હાઈવે રે નહીં જવાનું, આપણે ગામના ચોરા લગીને જ જવાનું.
આ તો દરરોજ રોટલા ખાઈ ખાઈને થાચી એટલે મકો આજે કશું ખાવા જઈએ.
એ વાત સાચી, મગાવો તા.
બોલો શું ખાવા જઈશું આપણે?
કોણા પણ તું ઓછું જુઠ્ઠું બોલવાનું રાખવા.
હા
આ જોડવા જ્યાં સમોસા આયા હતા, 4 સમોસા તું એકલો જ ખાઈ ગયો હું.
હા એ તમે નતા ખાધા કાલે?
ઓ ભયા,
હે
આજે મેં ખાધા.
ચટણી ની પથારી ફેરવી નાખી તમે બેવે. ચટણી બહુ ખાધી તમે બેવે, માં ભાગમાં નહીં આવી.
અલે ભણા,
ઉભા રહો, ઉભા રહો. કોણે ભજન સમોસા ને બધું ખાવું હોય બોલો હેડો.
મંગાજી,
ખાવું તો હોય મફત મળતું હોય બધું ખાવું હોય અમાર.
અમારે તો બધું ખાવું જ છે.
તમે કહ્યું છે ને કોઈ?
શું છે?
શું
એટલે પાલટી રાખી છે તાર.
ના હોય
એટલે
અલ્યા આપણે તો ખોરતા હતા જ ને આવું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ સંજય તો આપણને જતો નહીં પાર્ટી રાખી એમ. હા
પાર્ટી રાખી પણ શું બનાવ્યું એ મને નહીં ખબર હો.
એવું હે?
એવું
સુગંધી જબ્બર આવતી હતી, સેવસણ હોય ને એવું.
પણ એમાં એક વાત કહો, પાર્ટીમાં પૈસા આલવાના હે?
એટલે પૈસા શું ને આપણે જઈને બેસીએ એટલે ના થોડા કહેવાના એ.
તું તો ફરી હેડો ને ભયા, ખીચડી બનાવી છે ને તો હું ખાઈ લઈશ.
લે હેડો બકાજી, હેડો તમે હેડો હેડો.
હવે હવે હેડો, એ તો ઉંદેડા દોડતા હતા, ખાધું તોય.
આવતા મફત મળતું હોય બધું ખાઈ જ લેવાનું આવે.
એટલે હેડો મજા આવશે.
સારું હેડો.
પણ હબરો
હેડો હેડો.
હા
હા,
એક વાત કહું, થોડુંક બેહી રહ્યા થશે બરાબર?
હમ. એટલે બેહવા તો અડધી રાત કોણ તો બેહી રહીશું, ખાલી ખાવાનું મળવું જોઈએ.
લે હેડો,
આ ભોણા હોય ને એટલે ગપ્પા માર લઈશું, વાંધો નહીં.
લે હેડો, મજા આવશે.
હા,
હેડો હેડો.
આજ તો બધા જો ડોંગર જોડાવું અને ખબર પાડી દઉં ખીચડી ચમની ખવાય એમ.
હેલો મંગાજી.
જો કોઈ જોણે નહીં એટલા હાથે કેવું અમે માજી આ
હા હવે જો
હા, સંજય બહુ યાર, આવો માણસ મને તો દરસ સંજય
સુગંધી કેવી આવે?
સુગંધી તો આ કમ્પ્લીટ.
જોરદાર સુગંધ આવે. હા કે હા,
લા તાપણું કરવાનું મળશે કે નહીં?
એટલે પણ કશું બનાવ્યું નહીં, ચમની સુગંધી આવે અમને?
અલે આ તમારે બાપુ જેટલા આપણું કરવું.
ઠંડી બહુ લાગે પણ.
વાપરો.
હા
તાપણું કરવાનું મળશે કે નહીં ભયા? આ ઠંડીનો માહોલ છે.
એટલે ગરમા ગરમ ખાવાનું મળે પછી તાપણું શું કામ હતું? તો લગાડ્યું નહીં એમને, લગાડ્યા
હા બરાબર.
હવે હવે
આગળ બનાવતા છે.
ના ના બરાબર.
તમે કામ કરો,
હા, બરોબર. હા
હા
આપણે ધીમે ધીમે જઈએ અને ખબર ના પડે એવી રીતે, બરાબર?
હા,
બિલ્લી પગે
એવો તો વચ્ચે વાત પેલું હોમ ડોંગર જોતા ને એવા
હવે
હો હો,
તો આગળ બેઠા છે,
સારું
હા
બરાબર? એ પાટી આગળ બેઠા છે અને
આપણે જઈએ.
હા.
આપણે તો જઈને પાટિયાના વાથે જ બેઠા છે એવા પાર્ટી કરવા.
ઠંડી બહુ લાગે પણ. હો મંગા
લે હેડો.
એટલે મંગાજી, આ દબ દબ શું બોલે હે?
હા લે, તો લાકડા ફાડતો છે, પેલું સેવસન નહીં બનાવવાનું?
હા, મારા હારો લાકડો ફાડવા મળ્યો એટલે તો લે.
જો તમે ખાવું ને સેવસન
હવ,
હો
તો આવરા આવરા સવારો ના કરશો, બરાબર?
ના ના, નહીં પૂછશે.
ખાવાનું
થોડું કામ કરવું પડશે પણ ખાવા મળશે તમે,
હારું હારું, એ તો એવું
સારું.
બરાબર?
બધું લગાડવા બગાડવાનું જ કરીએ આપણે.
એ તો
હા,
લે હેડો.
ગપ્પા મારતા મારતા કામ કરીશું.
પણ આ આવા આવી આગાહી ચમનું આને રાખ્યું આ આયોજન શિવસન?
હા એટલે ફોન આવ્યો, બરોબર ફોન આવ્યો.
આ પવન તો જો.
હા હા, તમે કાઢો કાઢો, અમે ખેતરમાં આવી ગયા અંદર, ગેટની અંદર. તમે ખાવાનું કાઢો, આવી ગયા, હેડો.
નક્કી કે ગોઠવણ છે.
હા હા, ખાવાનું કાઢ્યું, બરાબર?
હવે હવે
હા, હેડો.
લે
ઠંડી લાગે છે પણ.
ચાંદનો એકલો ને એકલો જુડો હું પેલા મંગાન ચાંદનો મોણહો બોલાવા મોકલ્યો પણ હજુ આવ્યો નહીં. અહીંયા મારે શું કેવું આવે એટલે આ જોડી રહ્યો તારા આવવાનો તો એટલે એવું મારે પૂછવું પડશે એને. અને પાકે હું મોણહો લઈને આવ્યો કે.
અઘરો ખાવાનું બોનું કરીને લાયા હું, એટલે એવું કહેજો તમે કે પેલા થોડુંક જુડો અને મને મદદ કરવા લાગે.
હા હા,
એ તો હું કશું કરીશ હેડો ને. તમે ખાવાનું પે ખૂણામાં બનાવવા હે એવું કહેજો.
હાર હાર
હા કે મારા ડોશી તમે ખૂણામાં ખાવા બનાવવા હે, તમે પેલા જરીક ટેકો કરવા લાગો, હું એવું કહીશ એમ.
હારું હાર હાર.
તે મંગાજી, આ શું?
જો હબરો, મને એવા એવું કહે કે મારા ડોશી કે ત્યાં ખૂણામાં બનાવે હે સેવસણ, તો લગીન આપણે જરીક મદદ કરવા લાગીશું એમને.
હા હા,
તો આપણે અમે આયા હે બા.
હારું હેડો ને, તાર નવરા નવરા શું કરવાના?
જો હબરો, મફત ખવાય નહીં, તમને ખબર હે,
હા, હવ
હવે
થોડું કોઈ ભોગદાન આલવું પડે.
હવ,
પેટમાં દુખે નહીં તો.
હા, શું કેવું બકાજી?
બરાબર.
હમ,
એટલે આપણે બબે પૂરા ચૂડવા લાગી જતો કે ના એમ શેડો 10-15 મિનિટમાં આવી જવાની ભાઈ.
જોડે હા બરોબર. હા હા
આવે એટલે આપણે ડાયરેક્ટ ખાઈને પછી ધીમે ધીમે પેશાબ ના પેલું પાણી બાણી પીવા એમ કરી નીકળી જવાનું, બરાબર?
સારું સારું ચાલે.
લે હાડો.
અને આ કહું હું તો કહું આવું થતું હોય ને, ના ના આવું
એટલે રાતે કામ કરે સારું, કેડે સારી રે.
હવે
થતું હોય ને કોકનું બગડતું હોય ને તો કામ કરવા લાગવું પડે બૈરું.
ભોણા, દારમાં કઈ કારું તો નહીં લાગતું ને તને?
આવું તનાજી,
લાગે તો છે, પણ સેવસન ખાવાનું મળશે ને.
એ ભાઈ જુડેલા પૂરા હે જુડેલા.
અલે હેડો હેડો બકાજી જુડો.
પછી કમ્પ્લીટ લે.
આ બાજુ છે જુડવાનું, આ બાજુ.
આ બાજુ
હા,
લાઈએ લાઈએ, ઉભા રહો.
હા
બોળા તું કોળિયો લાવવા રે લ્યા.
હા, ના તો લેતા છે બકા કહે ને લેતા છે.
તો તમે જુડો, હું અહીં ઉભો, જગા નહીં અહીં.
હેડો ને મંગાજી, તમે જોડવા લાગો યાર.
એટલે પણ જગા નહીં ઉભે, ઓટો મારી આવું.
સારું એવું કરો, આટો મારી આવો અને જોયા આવો.
શું બનાવ્યું એમ
હા કે શું શું બનાવ્યું છે, સારી સારી આઈટમો.
આ હારું આખો દાડો કોમ રહ્યું આજ તો.
જો
હા
ખાવા જ મળશે નહીં ભોણા?
મારા જોડ હોય ને એટલે તમારે બહુ ચિંતા નહીં કરવાની, ખબર હે?
આપડે કામ કરો ને, સેવસન નહીં મળવાનું ખાવા
હા, ભરપેટ.
એટલે સનાજી
હો
10-15 મિનિટ આપડે
કેવું સારું છે ને?
સારું હે. હો
તમે આવું આયોજન બાયોજન પાર્ટીઓનું કરો, કહેતાય નહીં અમન.
અલે આ એકદમ રાખી લીધી.
એવું તે એવું હોય તમને ફોન માર દેવાનો.
હો કોના મેં મંગાજીને એ જ કહ્યું કે
અમે આવી જઈએ.
હા
ફોન મારી બોલાયેલા હતા કે ના, હું એ તો એમને બોલેલા આવું કે
અરે તમારે ડોગર તો જોડે નથી ગઈ?
મફત નું ખાવા તો અમે નવરા જ હોય.
જુડાઈ ગયા, બધી જુડાઈ ગયા, થોડીક જ બાકી છે.
હા તો હેડો જોડવા લાગીએ અમે.
સંજય, રામ રામ.
હા રામ રામ, ચાલુ રાખો તમે આપડે
હવ, પેલું બંદોબસ્ત થઈ જશે ને?
બકાજી હે
બસ રેડી.
મંગાજી કરવા ગયા છે.
હેડો હેડો જોડવા મોડો.
તમને બરોબર જુડતો નહીં ફાવતું હો કે?
શું વાત કરો,
આખો દાડો જોડ્યું.
આ જુઓ ને
હવે બે વીઘા જોડીને આવ્યો.
એવું.
હવ
હવે અમે હોત હતા
પણ આ શું ખબર તમને, તમે પૂરા નહીં બોધ્યા, છૂટા
હા
છૂટું જુવાનું ને યાર.
કલ્લા જોડવાના હોય ફરી પરારી તો પડે જ ને.
અલ્યા એમાં એવું છે ને
હા
હા હા
ભૂપતજી, મારે પૂરા તો બોધવા હતા
હા
હવે
પણ વાંચીને તો વરસાદ આવી ગયો.
એટલે
વરહાદ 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 એ તો બધાની પથારી ફેરવી હે આફર.
અલ્યા જીવ લીધો જીવ.
અલે તમે કહેતા હોય ને તમારા ખેડૂતોને એકલી નહીં એ, આમાં માનહોન હોય જિંદગી બગાડી હે વરહાદે.
હવે
એ વાત તો તમારી
આ ગળતું જ નહીં, 50 ટપકા મારી એટલે ઘરે.
બાજુ ગામમાં કેવું થયું? પૂરા કોવાઈ ગયા.
ખોવાઈ ગયા.
તાર શું
અલે પણ એવું નહીં કેતો, આ બકલો અમથા ગપ્પા મારા, બે દાડા વરસાદ પડે પૂરા ખોવાઈ જતા હોય.
હા એને કશી ખબર ના પડે ભયા.
હા અને આ ગળતું નહીં યાર.
હા
એટલે ભૂપત કાકા, સેવસન બન્યું કે નહીં બન્યું જોયા જાઓ.
હા એ તો બનશે. તમે યાર ભોણા પેલા મંગાજી ગયા હે ને,
પાવ હશે? પાવ કે રોટલી કે રોટલા?
એટલે જે હોય ખાઈ લેવાનું, તો ખાવાનું મળે એટલે.
હા,
પણ ત્યાં એ બધી વાતો ના કરીશ સંજન હમે કે છે કાવાય મારા કોમમાં નહીં કરવા લાગતા ને હવે ખાવા દાયા હે, એટલે હવે આપણને કાઢી ના મેલે. પેલા આપણે કામ કરીએ તો મળશે આપણને.
હા સારું સારું
સારું સારું લગાડવાનું પેલા.
સારું સારું.
સનાજી
હા
હા,
હેડો ને તો આપણે
પૂરા પૂરા લઈ આવો ને જુડાને હેડો.
હાડો જોડીએ.
લાવવાનું લઈ આવ. એટલે ભત્રીજાને લેતા આવું કહું, એવો આવે જ છે ને મારા જોડે જ છે.
એવું હે?
બોમ્બાઈ
તો માં
ભત્રીજા
ભત્રીજો.
બોલાવો ને.
એટલે શું બેહી રહ્યો? જા બે ચાર પૂરા લેતા આય.
એટલે આવા હું ઉભા
બે કોરે ભલ્લા દાબીન.
આ ચન્નો દેખાતો નતો, હું એ જ વિચારતો હતો.
બગડી ગયેલો હે આજકાલનો છોકરો. હા, આવું વાતાવરણ હોય.
એમના ભત્રીજાને બહાર રાખ્યા ને આપણને ડોંગર ઝૂલવાનું કીધું.
એ તમારો ભત્રીજો બહુ રમી
ના ના આ રહ્યો યાર, બહુ કોમનો માણસ છે તો.
ચાંદનો કાર્ય લેવા ગયેલો
એટલે પણ આખો દાડો ડોંગેર જુડી એટલે થાક્યો છે એટલે.
અડધા કલાકથી ગયો તો.
તે અમે નહીં જોડી આખો દાડો.
ચાનો બંદોબસ્ત થશે?
વાર લાગશે બાકાજી, ઉભા રહો, જુડવાનું ચાલુ રાખો.
હેડો બકાજી, જોડવાનું ચાલુ કરો.
હા,
હા ભત્રીજા બેસીને જઈને જાતું.
અલે યાર જાને યાર, આ ચેવો ભત્રીજો હે
હોભરો, કેટલું રહ્યું હજુ તમારે?
હા હજુ હવે બે પાર્યા જેવું છે હજુ.
તો હજુ એકવાર હું એવું કહું કે લાકડો હરકતો નહીં ને કે બરાબર ગરમ નહીં થયું, ઉકળતું નહીં, બરાબર?
હા હા બસ એવું.
કારણ કે પેલો રહો ઉકાળવો પડે, એ ઉકળતો નહીં એવું બોનું કાઢી લઉં એ તો લગીને આપણે ડોંગર જોડે જાય, બરાબર?
ઓવે ઓવે એવું બોનું. ઓવે બોનું કાઢી લેવું. હા
મંગાજી.
એટલે ભાઈ એમાં પ્રોબ્લેમ થયો એક,
શું તમારો પ્રોબ્લેમ થયો?
ડોશી એમ કહે કે મારો હારા લાકડો હરકતો નહીં ભેણો હે, તે પેલા ગામમાં લેવા મોકલ્યો પે છોકરાને.
હા હા, અલે મન કયું હતો.
એટલે એમના ઘરમાં હતો ને તો કે હું લઈ આવું કે, અને દૂધ હો મંગાવ્યું તમારા હાથર મેં કે ચા બા મેલીને પીવે આવે.
અલે હા, એ કામ સારું કર્યું હો તમ. અમે આમ આખા દાડાના થાકેલા જ છે.
ચા મંગાઈ.
ચા નહીં, દૂધ મંગાવ્યું, દૂધ આવશે એટલે ચા મેલીને પછી તમારી પાસે.
અલે બકાજી આ કરો બકલો હે ને, ચાનો બોલ ઊંચો હે યાર. એક તો પાંચ પાંચ મિનિટે બે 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 ચા.
ચા તો તમે બધાને પીવડાવવાની અમારે બાપ બેન તો ત્રણ વાર, અને સેવ સન તો તમારે હવા લગીને ખાવું હોય ને તો એ ખવડાવવાનું.
હા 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 હા
એક વાર તમે હે ને એ ડોશી અહીંયા આવે ને બધું લઈને તો લગીને તમે ડોંગર જુડો, બરાબર?
હા, ડાગર તો જોડીએ પણ મને તરસ લાગી છે, પાણી પીવા દો.
અને તમને ખબર ને રાતે થાક ના લાગે એમ,
ના લાગે ના લાગે,
માર ભત્રીજા
આમ થાક ના લાગે.
હું પાણી પીને આવું તા.
ખબરો તો અમને પાણી પીવા જાઓ.
હા હવ હવ, હારું હારું, જોડો.
હા તો હું જુડું તો લગીને જાવ હેડો.
હા
હા
અડધું જોઈએ હજુ પણ કોઈ દેખાતું નહીં હજુ.
વણા, હવે બધું ખાલી થયું.
એટલે ઉભા ના રહેશે હેડો.
આ તો આપણે ઘરેથી પતી ગયું અને અમે કે શોષણ ખવડાવીશું કે
ઓવે ઓવે, હજુ ચા નહીં આવી.
થોડુંક જુડો હેડાવો, હાવ થશે હેડો.
આવ હેડો.
એટલે બે હરખો ઉપર ને
મારે ચા વગર રહેવાતું નહીં ના ભાઈ, રાખ રાખ કરે.
મંગાજી હમું મારો ને તમને બોલ.
જા લેતા આય ભત્રીજા, લેતા આય, જુડાઈ પાડી લેતા આય.
આગળ જાવ ને કાકા.
હા ઈમેલ
આ કાકા એક વાત કહું તમને, આ હાલા જેવા ને બલબલાના વાયસા ડગ મારે.
શું? અલે વાયસલ શું ડગે મૂર્ખા, આ તો ઘેર નાહી જાય, ખાતર ચેટલું નાખેલ.
અલ્યા કાનજી, મંગાજી, કશું જોયું?
હા
શું જોવાનું છે એમાં?
એટલે ધોરું ધોરું
શું ચાલ ચાલ?
ના ભાઈ
કશું ગયું?
અલ્યા કશું નતું યાર, તમે ડંગર જુડો
અલે તું જુડવા આવ્યો જુડ ની યાર.
શું યાર બકવા મારો,
બોલ મારવા આ આવી વાતો ના કરજો ખાલી ખોટા.
અલ્યા આ ચા પીધી નહીં એટલે આવું થાય.
અલે હોવે લે
લે લે લે લે લે, કઈ છે લે?
શું થયું? જો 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 જો, મેં કીધું તું ને.
મંગાજી શું હતું એ?
અરે એ બાજુ નહીં, આ બાજુ હે.
ખબર નહીં હારું કશું હતું. હા
કશું હતું
કશું નહીં ભાઈ, અહીં કશું નહીં હોતું.
જો ભાઈ, આ શું ચાલુ થયું?
એટલે ડોશીએ દોઢ મેલી છે.
આ તો કશું છે.
આ કોણ, આ કોણ?
કોણ હે લે?
સણાજી લે હેડો ઘેર.
મંગાજી. ના, ઘેર નહીં જવાનું.
હું તો નાઠો.
કાકા કાકા, ઓનું વાયસો ડગ મારવા માંડ્યું એટલે ઘેર જવાનું કે આવ્યો.
ના. હા હા
અહીંયા લે તું ભાઈ, ચલો લે અહીંયા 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 તો રે બેટા.
તું જા હેડે છે હમણાં આલેશ. એટલે તો ના જઈશ.
અરે એનો વાંધો નહીં, ઓન અહીંયા જા દો.
કાકા, મને બીક લાગે હે.
તારું ભાઈ ડગમાં આવે જોઈ
સનાજી,
હા
લે.
એક કામ કરીએ આપણે,
હા, એને જઈને ઝાલ લઈએ.
હા
2 મિનિટ જલ લો.
હો, તમે જાઓ ને, હું પાછળ પડું.
હું પકડું કાકા?
ના ના ના, જોડે ના જવાય, જોડે ના
કાકા
ના ના
જાય, જોડે ના જાય ભણા,
કાકા.
જોડે તો ના જ જવાય.
જોડે ના જાય તો ચોખ્ખું કહું તને,
કશું ના થાય.
હા તો જો જોડે
બરાબર?
તમે બધા હેડો ને, એકલો નહીં જાવ, બધા હેડો.
નહીં જવું આપણે.
તને કે આટલો ને યાર,
એટલે હું ચો તમને હાથ અડાસું, હું તો પેલા ધ્યાન રાખો, હું ચો જીવ
એટલે આટલો.
દેખાતું નહીં યાર, કઈ જો ને તમે.
લે, હારું ગાયબ થઈ ગયું.
એટલે સંજય એકદમ કોઈ હાથ મેલે તો અહીં, અને મેં પાછું જોયું ને તરત દોર દોર કશું ગાયબ.
હા, કઈ આગળ ગાયબ થઈ ગયો?
જો હવે મારા ખેતરમાં રેવાય નહીં, બરાબર? હું હેડા હું.
લે, આ કશું કાંઈ લે.
કોણ છે કોણ? ઉભા ઉભા ઉભા, કોઈ અડશો નહીં.
તું ભોણા અડીશ નહીં.
તું ને એકાર કહ્યું ને તન સારું.
પકડો, નાઈ જશે. હું સંજન કાકો
એટલે અહીં શું કરવા આવ્યો લ્યા?
એ સંજય તા કાકો હે, તા કાકો હે એવું કે હે.
બધા દિવાળી ઉજવણી કરી.
હા,
લાડવા ખવડાય.
એટલે આ અવાજ કઈ ખબર લેવું નહીં શકતું તને?
મને ખબર પડે છે એવી થોડીક થોડીક તો.
બોલ તું.
મંગા આગળ જા તું.
એટલે મને હોર ખર્યા.
હું ઓળખું જ ને મરજા, નાનો હતો તમારા ઘેર તો રહીને મોટો થયો હું.
ઓહો, જબ્બર માટા રંગ કર્યા હો તમ.
બહુ જબર એમ, ખતરનાક એક્ટર કરે તમે.
મંગાજી એટલે યાર, એટલે તમે જો નહીં કર્યું યાર, તમે સમજતા નહીં.
એટલે મારી જોડે આવું કરી, મારી જોડે
છોડ દો ને, મન મારશો નહીં. અગારો આમ
કોણ તો કર્યું? બોલ, કોણ તો કર્યું બોલ.
તમને કહી દઉં સાચું
હા
હા
હે, તમે સન્યાન જયારે સન્યા તમને ફોન માર્યો ને ડોગર જોડવા આવવાનો હે ને, તારનું મેં તમારી વાત વાપરી ગયેલો કે તમે ડોગર જોડવા જવાના હો.
બોલ. હા હા કે હા,
પણ તમને ખબર હે સન્યો મારો કટ્ટર દુશ્મન હે. હે પેલા એકવાર,
એટલે મેં તમને ખાવાનું કહ્યું એટલે વહેલા વહેલા આયા. દુશ્મન હોત ખાવા આવો તમે.
અલે એવું નહીં,
તમે ખાવાનું મળે ને એટલે દુશ્મન હો ભૂલી જાઓ તમે, દુશ્મન નું હો ખાઈ લો.
એવું નહીં, તમે હોભરો. હું જોવાની જોઈને જ આવ્યો હતો, હું સન્યાનું બગાડવા જ આવ્યો હતો.
હમ
હું અહીં ભૂત બનીને ફરું એટલે તમે બધા નાહી જાવ બીન, એટલે સન્યાનું બધું પલ્લે ને.
હા, એટલે પણ જોડે આ તો કોઈ દાડ ના બીન જાય.
અરે એ વાતે હું ભૂલો પડ્યો મંગાજી. પણ હે ને સન્ય ખરું ને, ગઈ સાલ જયારે મારી આગળ જોડાણી હતી ને ત્યારે સન્ય ખરું ને પાણી વાર્યું હતું, તે એનાથી પાણી મારી ડોગરમાં પતું રહ્યું અને મારી ડોગર બધી કાપેલી પલ્લી ગઈ.
હમ હા હમ
મેં એને એવું કહ્યું કે સનાજી આ પલ્લી ગઈ હે, કોરિયા કાઢવા લાગો, તમારી ભૂલી ગયા પલ્લી ગઈ.
હા,
પણ એટલે સન્યો આવ્યો નતો અને મારી બધી ડોગર બગડી.
એક વાત હોભરાવો મારી.
હા.
એક વાત સરસ કહું, તમારા દિલમાં ઉતારજો, બરાબર? તમે એમના જેવું કરશો, બરાબર, તો તમારે અમને એમના કશો ફરક રહેશે?
હા. ના મંગાજી, ફેર તો નહીં રે, હું ભૂલો પડ્યો.
હું એમ કહું છું તમારે કે એ જેવું કરે એવું આપણે વર્તન કરવાનું નહીં, બરાબર?
નહીં
આ પગડી બધે જો ખબરો લાફો મારે, સાચી વાત તમારી, પણ એમને તમારું જોડે એવું કર્યું, બરાબર?
તો તમે લાફો માર્યો પાઘડી છૂટી જ જાય ને યાર. હા.
પણ ભગવાન ઉપરવાળો નહીં જોતો કોણે ખોટું કર્યું એમ?
હા, જોવે હે, જોવે હે.
તમારે ખોટું ચો કરવાની જરૂર હતી?
સાચી વાત છે, સાચી વાત.
તમે એમના જેવા જ થયા ને. અને દુશ્મની હોય, બરાબર, તો ગમે તેનું કોકનું પાક બગડતો હોય તો એવું જોઈ ના રહેવાય, કોમ કરવા લાગવું પડે.
હા. ના જોઈ રહ્યો, ના જોઈ રહ્યો.
હું તમને જુઠ્ઠું બોલીને લાવ્યો, બરાબર, કે ખાવાનું કશું બનાવ્યું નતું, અને હું તમને જુઠ્ઠું કહ્યું, લ્યો.
સાચી વાત. હા. અલે તું યાર મંગા.
પણ તમે બેન મારે ભેગા કરવા હતા અને આજે તમે ભેગા થઈ ગયા.
એવું થઈ ગયા, થઈ ગયા.
ચા તો બાકી રહી ને ચા.
લે ઓને ચા પવડાવો કોક.
ચાની વાત ના કરશો, ખાવાનું ના હોય તો ચાલે, ચા હોય ના હોય તો ચાલે, પણ આ બે ભાઈ ભેગા ચેવા થયા આજ? અમારે ત્રણેય ભાઈનું ભેગું થયું ને આજ.
હા હા મંગાભાઈ.
હો, તમારી વાત તો સાચી હો, 100%ની.
વાત સાચી. ત્રણે ત્રણ ભેગા થઈ ગયા.
એટલે જીવનમાં કોઈ દાડો અલગ નહીં રહેવું. ગમે તેવું દુઃખ હોય ને અને ગમે તેવું એમને હોય ને તો તમારે જઈને ઊભું રહેવું પડે.
ના ના, સાચી વાત છે.
વ્યવહાર તોડી નખાય નહીં,
નહીં, અને આવા ટાઈમે જ કામ આવું જ પડે. હેડો, આપણે બધા ભેગા થઈને એમની દોદર જોડ નાખીએ.
બરાબર? આપણે ડોંગર જોડીને કમ્પ્લીટ કરીને જો લગીને ઘેર એમને તો પૂરા ના જતા રહે ને તો લગીને આપણે જંપવાનું નહીં, બરાબર?
હેડો. હા
અને બતાવી દેવાનું ગોમ વાળા કે કાલે હવે અલગ અલગ ફરતા ને આજે તમે ભેગા થઈ ગયા એમ, બરાબર?
હા, હેડો હેડો સનાજી. હા, બતાવી દેવાનું. હા હા, હેડો.
હો, હેલો.
લે હેડો, લે હેડો જુડો.
ભત્રીજા, કોરે લાવવા મળજે.
હા હા.
સણાજી, આ બધી ચાલ મેં ચમ રમી તમને ખબર પડી કે ના વાત મેં કહી,
હા હો, મને ખબર પડી ગઈ.
બરાબર?
હા.
લે હેડો, તો જુડવાનું ચાલુ કરીશું. આવો
હો, હેડો
આવો હેડો.
લે હેડો.
હેડો હેડો.